તો મિત્રો ફાઇનલી આપણું ચિત્ર બની ગયું છે તૈયાર. જુઓ તમને ચિત્ર બતાવું. જુઓ આ ફાઇનલી ચિત્ર થઈ ગયું છે તૈયાર. હાલો ગુજરાતી, કેમ છે બધા મજામાં ને? ફરી એક નવા વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે. અને કેટલા સમય પછી આપણે આ પાછો એક વ્લોગ બનાવી છે. આ મારો એક બનાવેલો છે વ્લોગ, પણ મેં હજી યુટ્યુબમાં મૂકેલો નથી, તો એને હું હજી મૂકીશ, અપલોડ કરીશ, કારણ કે એ વ્લોગ બહુ જોરદાર છે. તમે ઇન્સ્ટાગ્રામમાં રીલ જોતા હશો અને એ વ્લોગ મેં હજી મૂક્યો નથી, એમાં એડિટિંગ થોડુંક બાકી છે એટલે. પણ આજે છે રવિવાર, સન્ડે છે, એટલે આજે રજા છે, તો આજે તમારી સાથે ટાઈમ પેસ કરી હું. બાકી જુઓ ખેતરમાં લણાઈ ગયું છે બધા ખેતરોની અંદર, અને આખું વરસાદી વાતાવરણ છે, કારણ કે અમારે બે ત્રણ દિવસથી અહીંયા વરસાદ પડે છે. અને હું ધાબા પર અત્યારે આવ્યો છું, મેં કી મારી ફેમિલી સાથે થોડીક વાત કરું, કેમ છે બધા એમ. તો જુઓ આ ગામ હા લીલું સમ થઈ ગયું છે, કારણ કે બે દિવસથી વરસાદ પડે છે. તો જુઓ તમને બતાવો આપણે. તો આજે થોડીક પ્રેક્ટિસ કરવાની છે, કારણ કે સોમવારે આપણે એક નાટકની અંદર પણ રહેલા છીએ અને ડ્રોઈંગ પણ કરવાના છે. તો હું કયું ડ્રોઈંગ કરવાનું છે હું તમને બતાવવાનો છું. તો ચાલો જઈએ અને જલ્દી ડ્રોઈંગની તૈયારી કરી. ચાલો તો લાઇટને કરી દઈએ ઓન, અહીંયાથી પંખો ઓન અને લાઇટ. હું પહેલાં ડ્રોઈંગ બહુ સરસ કરતો અને હું ડ્રોઈંગમાં નામ નહોતો લખાવતો, ખાલી ડ્રામામાં નામ લખાવવાનું હતું. પણ પછી મારા ભાઈબંધોએ કીધું કે તું પણ લખાઈ નાખ નામ, તો પછી મેં નામ લખાઈ નાખ્યું છે. અહીંયા બધી વસ્તુ લઈ આવ્યો છું. જુઓ ચાર્ટ પેપર છે, પછી આની અંદર કલર છે, પીછી કલર, જે કાલે મેં બધા કલરમાં પાણી નાખીને મસ્ત કરી નાખ્યા. અહીંયા પેન્સિલ છે, ક્લબ અને બધું વસ્તુ પડેલી છે. અને અહીંયા આપણા પાસે પીસી છે અને એક બીજી પીસી એક આપણા બેગની અંદર છે. તો ચાલો બેસ્ટ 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 આપણે ચિત્ર દોરશું અને તમને લોકોને પણ બતાવીશ, કારણ કે લાસ્ટમાં બન્યા રહેજો, તમને લોકોને ખબર પડશે કે મેં કયું ડ્રોઈંગ દોર્યું છે. તો ચાલો ડ્રોઈંગને કરી સ્ટાર્ટ. ક્યાં જાશો તું પણ? કાલે આ ચાર્ટ પેપર મને નિશાળેથી આપવામાં આવ્યું હતું, પણ ચાલુ વરસાદમાં પલળી ગયું. પછી મેં પાછું આ નવું લીધું એક, તો થોડું એવું હતું, તો આને આપણે મૂકી દઈએ. અને આ કલર પીસી કલર એક મારી બેગની અંદર છે અને એક અહીંયા છે. તો ચાલો સ્ટાર્ટ કરી દઈએ ચિત્ર.
મિત્રો, અહીંયા આશિક બનાવી રહ્યા છે ચિત્ર, બધા કરતા ખતરનાક.
તો આપણે કોમેન્ટમાં કહેજો સારું લાગે.
હા, હજી રસ્તો મને
બનાવી રહ્યો છે.
હાથ ભાંગી રહ્યો છે કાર્તિકનો. પેન્ટ કરે.
તો ફાઇનલી એટલું કેસ હવે થયું છે. જુઓ, આ ત્રણ મેં છોકરા દોર્યા છે, એક વાળે છે, એક કચરો લઈને જાય છે ને એક અહીંયા વૃક્ષનું રોપાણ કરે છે. તો હજી થોડુંક ડ્રોઈંગ કર્યું છે મેં, હજી આખું ડ્રોઈંગ કરી અને તમને બતાવું. તો ચાલો પૂરું ડ્રોઈંગ કરી અને બતાવું, પછી એના ઉપર આપણે કેચ કરશું બ્લેક અને પછી એના ઉપર કરશું સ્પીચી કલર. તો ચાલો, હજી મેં નાસ્તોય નથી કર્યો, આની ઉપર ડાયરેક્ટ કામ કરવા લાગી ગયો છું, તો આવું થોડુંક કરવું પડે. તો ચાલો હવે કરી દઈએ કામ સ્ટાર્ટ ફરી. તો ફાઇનલી અહીંયા આપણું કેસ થઈ ગયું છે કમ્પ્લીટ. તો હાલો હવે એની પર બોર્ડર મારીએ બ્લેક અને કમ્પ્લીટ કરીએ જોરદાર. ચાલો, આ પીસી છે ને એ થોડીક વિખાઈ ગયેલી છે, તો આને થોડોક જુગાડ કરીએ. તો આને ભેગી કરી જોશે, નકર આમ રહેશે ને તો આપણે સ્કેચ બગાડ નાખશે. તો હાલો કાંઈક જુગાડ કરીએ આને. આને મેં દોરાથી બાંધી દીધી એટલે નોખી નોખી નો રહે. હાલો તો હવે સ્ટાર્ટ કરી. તો આવી ગઈ વાટકી અને હવે વાટકીમાં નાખશું થોડોક બ્લેક કલર. કેમ આવતો નથી? આવ આવ જલ્દી, અરે આવ ને. હવે આ બ્લેક કલરની અંદર આપણે નાખશું ભૂખરો કલર. તો આવી ગયો ભૂખરો કલર, બસ એટલો જ જોતો છે. તો મિત્રો ફાઇનલી આપણે બોર્ડર બ્લેક કરી નાખી છે અને આ જુઓ રસ્તો પણ કલર કરી નાખ્યો છે જોરદાર. તો ચાલો હવે મને અત્યારે લાગી છે ભૂખ અને જમવામાં જોઈ હું છે બનાવેલું. તો મારી બેને મને બોલાવ્યું છે જમવાનું, બોલાવ્યું છે જમવાનું. તો ચાલો અત્યારે કલર બધા હાથમાં સોટ્યો છે, જુઓ એ જ અત્યારે કરતો હતો બધું. તો ચાલો હવે જમવા જઈએ અને પછી પાછું આપણે કામ ફરી સ્ટાર્ટ કરશું. તો આગળ મળીએ. તો મિત્રો ફાઇનલી જમવામાં જુઓ દાળ છે અને ચોખા. તો ચાલો જમીને મળીએ, કારણ કે મને લાગે છે બહુ ભૂખ, તો જમીને મળીએ. હાલો. तो गाइस खाना पीना हो चुका है, तो चलो अब ड्राइंग को करते स्टार्ट। और थोड़ा ज़्यादा खाना हो गया है, चलो कोई बात नहीं, करते गेम को स्टार्ट।
ફૂકાઈ ગયું. હમ રેડી. ચલો તો સ્ટાર્ટ કરીએ પાછા ફરી. તો આગળ મેં મારા ભાઈબંધને કોલ કર્યો હતો, તો એને કીધું, એટલે મેં એને વોટ્સઅપ ફોટા કર્યા તો મને એને કીધું કે વોટર કલરથી પાછું છોકરા જે આ ઝીણા ઝીણા છોકરા છે એમાં ન ફાવે તો પેન્સિલ કલરથી કરી નાખ. તો હું પેન્સિલ કલર લઈ આવ્યો છું. તો હરકિશને મને કીધું કે તું પેન્સિલ કલર પૂર તો સારું પડશે એમ. તો પેન્સિલ કલર તો લઈ આવ્યા છે આપણે. તો ચાલો હવે સ્ટાર્ટ કરીએ ફરી પેન્સિલ કલરથી. તો મિત્રો ફાઇનલી આપણું ચિત્ર બની ગયું છે તૈયાર. જુઓ તમને ચિત્ર બતાવું, બહુ બેસ્ટ થયું છે. અને તમે કોમેન્ટ કરજો તમને કેવું લાગ્યું, કારણ કે મને તો સરસ લાગ્યું છે. તો ચાલો તમને બતાવું. જુઓ આ ફાઇનલી ચિત્ર થઈ ગયું છે તૈયાર. તો કોમેન્ટ કરજો તમે કે કેવું લાગ્યું. આપણી મહેનત બહુ જાજી હતી. કેટલા સવારમાં ઊભો થયો હતો, અત્યારે બાર ને વીસ થઈ છે, અત્યારે આપણું એન્ડિંગ આવ્યું છે. ચાલો બધાને બાય બાય. મિત્રો તો અત્યારે વિડીયો થોડોક ઝાંખો આવે છે, પણ અત્યારે હું કરતો હતો પેન્ટિંગ પૂર્ણ. જો કે કાલે આપણે બધાએ બતાવવાનું છે સ્કૂલની અંદર, તો પેન્ટિંગ થઈ ગઈ છે તૈયાર, તમને લોકોને બતાવું. તો ચાલો તમને પહેલાં પેન્ટિંગ બતાવી દઉં. તો આપણે ફાઇનલી પેન્ટિંગ થઈ ગઈ છે પૂરી. હવે હું હાથ બાથને બધું ધોઈ નાખું. પણ હવે આ વિડીયોની આપણે પૂર્ણ કરીએ છીએ. જો તમને વિડીયો મજા આવે તો લાઇક, કોમેન્ટ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય દ્વારકાધીશ, જય સોનુમાં, બાય બાય.